નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Agriketan village to સિટીમાં. ઘણા દિવસ પછી મિત્રો આજે આ વિડીયો આપની સાથે શેર કરી રહ્યો છું. મિત્રો, કપાસના અંદાજ જે ચાલી રહ્યા હતા એમાં ધડમૂળથી ખૂબ મોટો ફેરફાર આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આપણે જાણીએ છીએ કે ખાસ કરીને આપણા સૌરાષ્ટ્ર પ્રદેશમાં, આખા ગુજરાતમાં તેમજ ભારતભરમાં ફરી એક વખત વરસાદની નો દોર ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, અત્યારનો આ જે વરસાદ છે એ આપણા ઉત્પાદન આંકડાને સો ટકા અસર પહોંચાડે તેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. સાથે સાથે અન્ય દેશોમાં, ખાસ કરીને અમેરિકામાં પણ વરસાદને કારણે જે કપાસના પાકને નુકસાન થવાનું છે, આ બધી જ ઇફેક્ટ છે એ કપાસ બજાર પર આવવાની છે. તો આપણે એના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો. મિત્રો, અમેરિકાના જે આંકડાઓ આપણી પાસે આવી રહ્યા હતા, સમયાંતરે ખૂબ મોટો એક અંદાજ લગાડવામાં આવ્યો હતો અને એની પૂરેપૂરી ઇફેક્ટ ભારતના જે બજાર ઉપર પડેલી અને ન્યુયોર્ક કોટન વાયદો સતત ગગડીને તળિયે જતો રહ્યો હતો. હવે ધીમે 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 એ ન્યુયોર્ક કોટન વાયદો આગળ જઈ રહ્યો છે. આવું શા માટે થઈ રહ્યું છે? તો કે મિત્રો, ત્યાં આવેલા વાવાઝોડા અને વરસાદને કારણે ત્યાંના ઉત્પાદનના આંકડાઓમાં ઘણો લાંબો તફાવત પડી ગયો છે. સાથે સાથે છેલ્લા ચાર પાંચ દિવસથી આપણા ગુજરાત પ્રદેશની અંદર પણ હવામાનમાં આવેલા અચાનક પલટાને કારણે આપણે પણ વરસાદી માહોલ ચાલુ થઈ ગયો છે અને છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. અને આપણને બધાને ખબર છે કે અત્યારનો આ વરસાદ છે એ આપણા કપાસના પાકને સો ટકા નુકસાન પહોંચાડવાનો છે. જે લોકોને ઓરવીને કપાસ કર્યા હતા એમને મહિના દિવસ પહેલા જે કંઈ વરસાદ પડ્યો એને ખાસું નુકસાન પહોંચાડ્યું હતું, પરંતુ જે સિઝનના વાવેતરનો વરસાદ હતો, ચોમાસાની ઋતુનો જે વરસાદ હતો ને એમાં જેને કપાસ ઉગ્યા હતા એના કપાસમાં અત્યારે પૂરેપૂરા ફૂલ ચાપકાને નવા ઝીંડવાઓ બેસવાનો માહોલ ચાલુ થયો હતો. એવે સમયે જ્યારે આ વરસાદનો નવો દોર ચાલુ થયો છે ત્યારે મિત્રો કપાસમાંથી બધો જ ફાલ છે એ ખરી પડવા લાગ્યો છે. સાથે સાથે વહેલી સવારનો આવતો ઝાકળ જે કપાસના પાક માટે ખૂબ જ નુકસાન કરતા છે, આવો ઝાકળ પણ વહેલી સવારે આવતો હોય છે ત્યારે કપાસના જે ઉત્પાદનના આંકડા ગુજરાતના છે એને પણ ખાસી એવી અસર થઈ છે. માટે રૂ બજારની પકડ જે કાંઈ છે એ મજબૂતાઈથી પકડાઈ રહી છે અને જે વજનદાર કપાસ અત્યારનો આપણે કહીએ કે ચાલીસ ટકાથી પચાસ ટકા ભેજવાળો જે કપાસ છે એ પણ ખૂબ ઊંચા ભાવથી માર્કેટ યાર્ડમાં વેચાઈ રહ્યો છે. મિત્રો, જો આ અત્યારનો કપાસ પણ આટલા ઊંચા ભાવથી વેચાઈ જશે તો આવનારા સમયમાં એવું કહી શકાય કે કપાસ માર્કેટમાં ભાવો વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હાલ તબક્કે નુકસાની જે છે, ફરી એક વખત થોડો ઘણો જે કાંઈ સ્થાનિક લોકોના સર્વેને આધારે આપણી ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ કે ભારતીય સરકાર રૂ ઉત્પાદનના આંકડાઓ ફરી એક વખત જાહેર કરશે. એ આંકડા શું જાહેર કરે છે એ તો આપણે પછી જોઈશું, પરંતુ આપણે જ્યાં સુધી ખેતી કરીએ છીએ અને આપણને ખ્યાલ છે ત્યાં સુધી આપણા વિસ્તારમાં જે વાવેતર છે એને આ વરસાદ કેટલો નુકસાન કરશે એ આપણને ચોક્કસ ખબર છે અને આપણા ઉત્પાદનમાં એનું સો ટકા અસર થવાની છે. અને એ સો જ્યારે ઉત્પાદન ઘટવાનું હોય ત્યારે ભાવ વધવાની પૂરેપૂરી શક્યતાઓ વધી જાય છે મિત્રો. માટે હવે શું કરવું? આ આ વરસાદની અંદર આપણા કપાસમાં ઘણો બધો ફાલ ખરી જવાનો છે, તો આવનારા સમયમાં ઘણા ખેડૂતો એવું વિચારી રહ્યા છે કે ભાઈ એક વખત પહેલા બી આપણે વરસાદનો સામનો કરવો પડ્યો, ફરી વખત કરવો પડ્યો, હવે પછી શિયાળુ પાક તરીકે, રવિ પાક તરીકે ઘણા ખેડૂતો આયોજન કરી રહ્યા છે. ઓણની સાલમાં કપાસનું આપણો પાક છે નિષ્ફળ ગયો છે, તો બીજા આપણે બીજા પાક ઉપર વળી જઈએ અને આવા વિચારતા ખેડૂતો હવે રવિ સિઝનની પૂરેપૂરી તૈયારી કરી રહ્યા છે. ત્યારે એ રવિ સિઝનની તૈયારી છે એ પણ કપાસ માર્કેટને અસર પહોંચાડશે. સાથે સાથે આ વર્ષે વધેલું સોયાબીનનું વાવેતર, મરચીનું વાવેતર, મગફળીનું વાવેતર, આ બધા જ વાવેતરો પ્રમાણમાં વધ્યા છે અને આ બધા જ પ્રમાણમાં જ્યારે વધ્યા હોય ત્યારે એની સીધી અસર કપાસના ઓછા ઉત્પાદન પર થવાની છે. અને જ્યારે જથ્થો ઓછો હોય છે ત્યારે માર્કેટનો લાભ ખેડૂતોને ચોક્કસ મળશે. આ વર્ષે એવું કહી શકાય કે કદાચ ઓછી મજૂરીએ ખેડૂતને થોડુંક વળતર વધારે મળશે, કારણ કે જ્યારે હજાર બારસો કે ચૌદસો સુધીનો કપાસ વેચાતો હોય ત્યારે વિનામણ એમાં જે લાગવાનો એ જ લાગતો હોય છે. એની સારવાર માટે જે કાંઈ દવા કે પેસ્ટિસાઇડ છટાતા હોય એ જ છટાતા હોય છે અને એના એ જ કપાસના જ્યારે તમને અઢારસોથી બે હજાર મળવાના હોય ત્યારે ખર્ચ જે લાગવાનો છે એ જ લાગવાનો છે, પરંતુ તમને ઇન્કમ છે એ વધવાની હોય તો આવનારા સમયમાં પણ આ ઇન્કમ જ્યારે વધશે એની સામે તમારું ઉત્પાદન પાછું ઘટવાનું છે, એટલે લગભગ સરભર થઈ જશે. ઘણા કદાચ એવી બી કમેન્ટ કરશે કે ભાઈ ખેડૂતોને આ લાભ એ લાભ ન કહેવાય, પણ મિત્રો આપણે કદાચ આ નુકસાની સહન કરીને પણ દર વર્ષે આપણા જે કાંઈ આપણે આપણી જમીનમાંથી ઉત્પાદન લઈએ છીએ એની એવરેજ જળવાય રહે તો ખેડૂત છે એને પૂર્ણ સંતોષ થાય. માટે કદાચ ઓછા ઉત્પાદને પણ ભાવ જ્યારે વધારે છે ત્યારે એવરેજ જે દર વાર્ષિક ઉત્પાદન થતું હોય છે ખેડૂતોને એ ઉત્પાદન એમને ચોક્કસ મળશે. માટે આવનારા જે સમયમાં આ વરસાદ વરસ્યા પછી આપણે કપાસની શું કાળજી રાખવી અને કેવી રીતે માવજત રાખવી એ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, ફોલો કરજો, આપણા મિત્રો સુધી શેર કરજો અને હવે પછી વરસાદ પછી આપણા કપાસની કાળજી આપણે કેવી રીતે રાખશું અને કેમ કરશું એનો વિગતે વિડીયો આપણે આના પછી ડિસ્કસ કરશું, ચર્ચા કરીશું. આભાર.